તો આગળ આપણે જણાવી દઈએ કે જ્યારે વડોદરા સંસ્કારી નગરીથી પ્રચલિત છે અને તેવું કહેવામાં આવે છે, પરંતુ અત્યારે હાલ વડોદરાની અંદર અત્યારે તમે મેરેથોન દોડની એક કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છે અને આ સાથે જ મેરેથોન દોડની અંદર જે કાર્યક્રમ યોજવાનો છે તે રૂટની ચકાસણી જો કરવામાં આવે તો અત્યારે હાલ જે રૂટ ઉપર મેરેથોન થવાની છે તે મેરેથોન ઉપર ખાડાઓ દેખાઈ રહ્યા છે અને જે રોડ રસ્તા છે તેના ઉપર ખાડાઓ દેખાઈ રહ્યા છે. તો દોડવીરો ક્યાં દોડશે તે પણ એક સૌથી મોટો સવાલ ઊભો થયો છે. તો વડોદરા શહેર સંસ્કારી નગરી તરીકે કહેવાય છે અને જ્યારે તંત્રની બેદરકારીના કારણે ભુવા નગરી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો આગામી એક ફેબ્રુઆરીએ જ્યારે આખું વડોદરા મેરેથોનમાં દોડવા માટે થનગની રહ્યું છે ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરીની ગંભીર બેદરકારીઓ સામે આવી છે અને વડોદરા શહેરના મુજમહુડાથી લાલબાગ તરફ જતા વિશ્વામિત્રી બ્રિજ પર ભર શિયાળામાં એક મોટો ભૂવો પડ્યો છે, જે એક મોટો રોડ છે જ્યાંથી મેરેથોનનું મુખ્ય રૂટ પસાર થવાનો છે અને આ સાથે જ મેરેથોનનો મુખ્ય રૂટ પસાર થતા લાખો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવેલા, પરંતુ અત્યારે હાલ ત્યાં ભૂવા પડી ગયેલા છે. તો આંતરરાષ્ટ્રીય મેરેથોન પહેલા રસ્તાઓની આવી હાલત જોઈને પાલિકા તંત્રની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ મુજમહુડાથી લાલબાગ જતો રોડ છે, એની પર વિશ્વામિત્રી નદી પરનો બ્રિજ છે. આ આ નદી પર સમજો કે બ્રિજને જે ચાલુ થાય ને પોઈન્ટ, જે બ્રિજનો પોઈન્ટ, એની પર જ આ ભૂવો પડ્યો છે. એટલે નીચે પિલ્લર બી દેખાવા લાગ્યો છે. નીચે તો જે બ્રિજનો પિલ્લર હોય એ બી દેખાવા લાગ્યો. થોડી માટી ઘસશે ને તો પાણી દેખાવા લાગશે એવું છે અહીંયા સિચ્યુએશન. અને એક મસ્ત એવી વાત છે અહીંયાથી કે બે દિવસ પછી અહીંયા તો એક મેરેથોન દોડ થવાની છે. અહીંયાથી લોકો સવારે સવારમાં દોડવાના છે. વહેલી તકે કોર્પોરેશન આવીને આ ભૂવાનું પુરાણ કરે, નહીં તો અહીંયા કોઈ દુર્ઘટના સર્જાઈ, જેમ માંજલપુરમાં સર્જાઈ જેવી કે સર્જાઈ ગઈ, તો જવાબદાર કોણ લેવાનું છે? જે પૈકી હાથ અધ્ધર જ કરી દેવાના છે કંઈ થશે તો. અને આ ભુવાની નવાઈ નથી રહી. વોર્ડ નંબર બારમાં તો ઘડીએ ઘડીએ કારો નિરાકરણ આવશે. તમે ગાંધીનગર કોઈ નેતાઓને બોલાવો, કમિશનર સાહેબને બોલાવો, ગમે તેને બોલાવો, ચેરમેન સાહેબને બોલાવો, પણ આનું નિરાકરણ ક્યારે લાવશો? કાયમ નિકાલ ક્યારે લાવશો વોર્ડ નંબર બાર? કેમ કે બે બે વર્ષ થઈ ગયા આ રોડ પર ભૂવા પડવાનું બંધ જ નથી થતું. ભૂવાનું બજેટ વધતું જાય છે પણ ભૂવા ઓછા થતા નથી. આ વોર્ડ નંબર બારની પરિસ્થિતિ છે.
તો આગળ આપણે વાત જણાવી દઈએ કે જ્યારે